ડીસા રાણપુર રોડ પર વીજ થાંભલો પડતા એક યુવકને ગંભીર ઈજાઓ પહોંચી. વાલ્મીકી સમાજના યુવકને ડીસાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો. વીજ થાંભલો પડી જતા ગરીબ પરિવારના દીકરાને ગંભીર ઈજાઓ પહોંચતા પરિવારજનો ખાનગી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા. કોન્ટ્રાક્ટર ગંભીર બેદરકારી કે વીજ કંપનીના અધિકારીઓની ગંભીર બેદરકારી એ અકબંધ.
પેલો ખાડો ખોદતે
થોભલો પડ્યો તો?
લાઈટનો થાંભલો.
કેટલું લાગ્યું છે?
હવે વાગે.
હા હા, ઘણું લાગ્યું. શું નામ છે તમારું?
ઉનાભાઈ મણાભાઈ સમયા.
પુનાભાઈ મણાભાઈ
મણાભાઈ. પંગી સમયા.
સમય
વાલ્મીકી.
વાલ્મીકી. હવે કેવું સારું છે?
થોડું થોડું સારું.
થોડું થોડું સારું એમ. હમ કઈ જગ્યાએ બનાવ બન્યો તારે?
આપણે રોણપુર વાળો રોડે.
રણપુરવાળા રોડે,
સત્યમ કોલેજ કર્યું
સત્યમ કોલ્ડ સ્ટોર.
એના બાજુ.
ઓકે.